બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. યુદ્ધ એટલે વિનાશ. અત્યારે દુનિયા બે યુદ્ધની સાક્ષી છે. એક તરફ રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે, જ્યારે બીજી તરફ ઇઝરાયલ અને હમાસ વચ્ચે પણ યુદ્ધ ચાલી રહ્યું છે. આ યુદ્ધના વિનાશ વચ્ચે રશિયા અને ઇઝરાયલના વિકાસ પર શું અસર થઈ છે એની અમે વાત કરીશું. અમેરિકા અને યુરોપના દેશો પ્રચાર કરી રહ્યા છે કે યુક્રેનના યુદ્ધના કારણે રશિયાની ઇકોનોમી પડી ભાંગી છે, રશિયા લગભગ ખત્મ થવાના આરે છે એવો પ્રચાર થઈ રહ્યો છે. અમે તમને નક્કર હકીકત કહીશું કે આખરે રશિયાની સ્થિતિ શું છે. રશિયા અત્યારે આર્થિક રીતે નબળું થવાને બદલે મજબૂત થયું છે. ચોક્કસ જ યુદ્ધના કારણે રશિયાએ આર્થિક નુકસાન સહન કરવું પડ્યું છે. યુદ્ધના કારણે અમેરિકા અને યુરોપે રશિયા પર આર્થિક પ્રતિબંધો મૂક્યા, પણ રશિયાએ ઉપાય શોધી નાખ્યો, જેમાં ભારતે પણ મદદ કરી. રશિયાએ ભારત અને ચીનને મોટા પાયે ક્રૂડ ઓઇલ વેચવાનું શરૂ કર્યું. ભારતીય કંપનીઓને પણ ડિસ્કાઉન્ટની કિંમતે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ મળવા લાગ્યું. બીજી તરફ મોટા પાયે ક્રૂડ ઓઇલના વેચાણથી રશિયાને પણ આર્થિક ફાયદો થવા લાગ્યો. કેટલો ફાયદો થયો એના અમે આંકડા આપીશું. ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં રશિયાએ ક્રૂડ ઓઇલ અને ગેસના વેચાણથી પાંચસો એકવીસ અબજ રૂબલ મેળવ્યા હતા, જેની સામે ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં નવસો પિસ્તાલીસ પોઈન્ટ છ અબજ રૂબલ મેળવ્યા, એટલે કે કમાણીમાં એંસી ટકાથી પણ વધારે ફાયદો થયો. ભારતની ત્રણ રિફાઇનરીઓ રશિયાની રોસનેફ્ટની સામે વધુ ક્રૂડ ઓઇલ ખરીદવા માટે વાતચીત કરી રહી છે. આ રિફાઇનરીઓ દરરોજ પાંચ લાખ બેરલ ક્રૂડ ઓઇલ ખરીદવા વાતચીત કરી રહી છે. આ આંકડો કેટલો મોટો છે એ અમે તમને એક હકીકતથી સમજાવીશું. ભારત ક્રૂડ ઓઇલની રોજની જેટલી આયાત કરે છે એનો એ ત્રીજો ભાગ છે. અમે તમને પહેલાં જ કહ્યું કે ભારતને ડિસ્કાઉન્ટ કિંમતે ક્રૂડ ઓઇલ મળે છે, એટલે ભારતને પણ ફાયદો છે. રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ન ખરીદવા અમેરિકા અને યુરોપનું ખૂબ જ પ્રેશર છતાં ભારત ઝૂક્યું નથી. અમે તમને રશિયાને થયેલા આર્થિક લાભની વાત કરીશું. હવે રશિયાની સાથે સાથે યુદ્ધના કારણે ઇઝરાયલની ઇકોનોમી પર કેવી અસર થઈ એ વાતની પણ જાણો. યુદ્ધની શરૂઆતમાં ઇઝરાયલ પર ખૂબ જ અસરો થઈ. બે હજાર ત્રેવીસના છેલ્લા ત્રિમાસિકમાં વિકાસ દરમાં લગભગ વીસ ટકાના વપરાશમાં સત્યાવીસ ટકાનો અને રોકાણમાં સિત્તેર ટકાનો ઘટાડો થયો હતો. જો કે આ પછડાટ ટેમ્પરરી જ હોવાનું જણાઈ રહ્યું છે. ઇઝરાયલમાં હાઈટેક સેક્ટરમાં વધુને વધુ નોકરીઓ ઊભી થઈ રહી છે. વળી ઇઝરાયલનો અંદાજ છે કે બે હજાર ચોવીસમાં ઇઝરાયલનું અર્થતંત્ર બે ટકાના દરે વૃદ્ધિ કરશે, જ્યારે આવતા વર્ષે પાંચ ટકાના દરે વૃદ્ધિ કરશે. અમે યુદ્ધ લડી રહેલા ઇઝરાયલ અને રશિયાની વાત કરી. હવે અમે બીજા એક દેશની વાત કરીશું જેને પણ આ યુદ્ધથી ખૂબ જ લાભ થયો છે.
વાત છે અમેરિકાની. દુનિયામાં હથિયારો બનાવતી ટોચની સો કંપનીઓ અમેરિકાની છે. અમેરિકાએ યુદ્ધ શરૂ કર્યું એટલે યુરોપના દેશો ડરવા લાગ્યા. અમેરિકાએ કહ્યું કે ચિંતા ના કરો, અમારી પાસેથી હથિયાર ખરીદો. એટલે અમેરિકાની હથિયારો બનાવતી ફેક્ટરીઓ ધબધબવા લાગી. અમેરિકામાં હથિયારો અને સૈન્ય સામગ્રીના ઉત્પાદનમાં સત્તર પોઈન્ટ પાંચ ટકાનો વધારો થયો છે. અત્યારે દુનિયામાં હથિયારોની નિકાસમાં અમેરિકાનો હિસ્સો ચાલીસ ટકા જેટલો છે, જે બે હજાર તેર અને સત્તરના સમયગાળા કરતાં ચૌદ ટકા વધારે છે. એટલે યુદ્ધથી વિનાશ જ થાય એ હકીકત નથી, યુદ્ધ ફળી પણ શકે છે. ખેર, હવે અમે એક